નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એક તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. તો આ વિડીયોની અંદર બન્યા રહેજો છેલ્લે લગી. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાણીએ આજની બજારમાં તેજી છે કે મંદી, આજના બજાર ભાવ કેવા રહ્યા છે. આ સોયાબીનનો ભાવ આઠસો ને નેવું રૂપિયા થયો એ ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના સોયાબીન છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અસી રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા. આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તાણું રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના સોયાબીન, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો સત્તાનવે રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના આઠસો પચાસી રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સોયાબીન કા ભાવ. ઢગલો.